રાણાનો ઘોડો ઉપડી ગયો હે ઓ ભાઈ.
હવે રાણાનો ઘોડો ઊભો ન રહે ને ઊભો રહે તો ઘોડા એટલે ગોબા ઉપડી જાય.
ગોબા નો ઉપડી જાય.
તો શું કહેવાય, એક વખત ભૂચીના પાણીમાં, એક વખત સાબુવાળા પાણીમાં બ્રાસ ઢહળી અને પાછા ભૂચીના પાણીમાં નાખી પાછો બ્રાસ ઢહળી અને પછી હુકવવાના છે. એકચ્યુઅલી આપણો મામલો છે ને મેદાને હતો ને ત્યાંથી હવે થાળે પડી ગયો છે અને જો હવે સા આવી ગઈ છે. એટલા કાપડ વધ્યા છે, બાકી લગભગ બધા કાપડ અત્યારે ધોવાઈ ગયા છે. અને હવે એક જો આવડું આ ટીપનું જોયું ને એમાં જે કાપડ છે ને એટલા વધ્યા છે. તો હવે આ રીતના કાપડ મૂકીને ફરતી દોરી બાંધી દીધી છે ને, એટલે શું કહેવાય, આપણે કાપડ પવન બવન આવે ને તો ઉડે નહીં. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરા અને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે સવારના 10:15 વાગ્યા છે અને લાઇટ આવી ગઈ છે અને આપણે કેદુનું કામ પેન્ડિંગ પડ્યું હતું ને એ કામ ચાલુ થઈ ગયું છે. એ કામ એટલે કે આપણે ફિલ્ટરના કાપડ ધોવાનું ચાલુ થયું છે. અને કાપડ ધોવાનું બધું કપડા શુભ હાથે ચાલુ થયું છે, કોના હાથે ચાલુ થયું છે?
હવ હવ રાણાનો ઘોડો ઉપડી ગયો હે ઓ ભાઈ.
હવે રાણાનો ઘોડો ઊભો ન રહે ને ઊભો રહે તો ઘોડા એટલે ગોબા ઉપડી જાય.
ગોબા નો ઉપડી જાય.
તો અમારે બટુક શેઠના શુભ હાથે જો ફિલ્ટરના કાપડ ધોવાનું મુહૂર્ત થઈ ગયું છે. અને આ કાલ સરવાનું મતે ખરડો પસાર થયો હતો ને એટલે આજ લગભગ બધા ધોબી આવી ગયા છે. પહેલા તો અમારે બટુક શેઠ છે, અહીં તો અમારે ખીમભા, ઓલકે અમારે ભાવુભા, ઓલકે રવુભા અને એક વ્યક્તિ અમારે ઘટે છે માસ્ટર સાહેબ, પણ એને કાલથી વેકેશન ખુલે છે એટલે માંડવ ઉધાર જવાના છે ને તો થોડી ખરીદી કરવાની હતી એટલે એ ગયા છે મોઢુકા. પણ ટૂંક જ સમયમાં એ તે શું કહેવાય અહીંયા ઉપસ્થિત થવાના છે આ કાર્યક્રમમાં ભાગ લેવા હતું. જેમ કે આપણે શું કહેવાય, કદું કટેગા તો સબ મેં બટેગા, પ્રસાદી તો બધાને દેવાની છે, કોઈને એટલે કોઈને બાકી નથી મૂકવાના. અને આ વ્યક્તિ જો આ કામ કરે એ બટુક તું આમ ધોવા માંડ તો કાપડ ધોવા માંડ, કાપડ ધોવા માંડ.
મણું ધોવા.
હા, એ શીકણા પેલા બધાને દેખાડે કેટલું શીકણું હોય એ. અને બ્રાસ ઢહડ હાબુ દે. તમે ધ્યાનથી જોજો એનું કામ કરવાની રીત હો તમે ભાઈ. જો આમાં આટલું શીકણું હોય, આ તેલની શિકાશ હોય ને એ. અને હવે બટુક શેઠ આમ શું કહેવાય, બ્રાસ ઢહડ છે હાબુ દઈને. આપણે હે ને ભૂચીમાં બોલ્યા પ્લસ એને જો આ રીતના હાબુ દઈ અને બ્રાસ ઢહડવાનો હોય છે તો તમે આ બટુક શેઠને બ્રાસ ઢહડતા ને એવું જોઈ લ્યો. કાલ તમે હે ને એને ઓલો શું કહેવાય ઓલો પતરા ને એવું ધોતા જોયા હતા, આજ તમે આ કપડાં ધોતા જોઈ લ્યો. આવો સર્વ ગુણ સંપન્ન. અને બટુક તને શું કહેવાય રાંધતા આવડે કે ન ફાવે?
ચા આવડે.
સા આવડે ને બીજું કઈ?
બીજું લગભગ કઈ નથી આવડતું.
હા, આમ કઢી બઢી બનાવતા,
હા, કઢી બનાવી.
હા, બધું બનાવી નાખ્યું એમ
કઢી બનાવી નાખે છે. બાકી કાલ ઓલા બધા શું કહેવાય, ઓલા પતરા ને એવું ધોતો હતો એટલે વાસણ ધોતાય ફાવે છે, કપડાં ધોતાય ફાવે છે.
રોટલા બોટલા બધું. એટલું બધું આગું
આવો સર્વગુણ સંપન્ન છોકરો અમારે શું કહેવાય ઉંમર લાયક થઈ ગયો છે, તો એને પરણાવવાનો બાકી છે.
એ તો પાણી નામમાં જોઈ તો જવા દો બીજું વાત.
એની બધાએ નોંધ લેવી હો બટુ. અને આ એનું મોઢું તમે જોઈ લો કેટલું આમ હેન્ડસમ છે. આ દીકરો અમારે પરણાવવાનો બાકી છે, કોઈના ધ્યાનમાં હોય તો કહેજો. બાકી જો હવે કામ ચાલુ થઈ ગયું છે અને તમને પેલા હે ને ભાઈ આપણે ભૂચીમાંથી જે કાપડ બહાર કાઢ્યા ને દેખાડું. જો આવી હાલતમાં છે એ કાપડ રહ્યા ને એને આપણે સાબુ ને એવું બધું દઈ દઈને કમ્પ્લેટ સાફ કરવાના છે. તો પેલા જો અહીંથી સાબુ ને એવું દેવાય છે, સાબુ દઈને બ્રશમાં ધોવાય છે.
એમ નહીં, હવે બે જણા આમાં બે જાવ.
એ પછી પાછો જો આમાં એક્ટિવ વ્હીલનું પાણી બનાવ્યું છે ને એમાં નાખવાના. અને આમાં નાખ્યા પછી છે ને હું ને ભાઉભાઈ બે હવે આ ખાટલે પાછા બિરાજમાન થવાના છે. અને ભૂચીમાંથી નીકળે ને એ કાપડ પાછા એમ અહીંયા હજી એક વખત બ્રશ ઢળીને સાફ કરવાના છે. તો બે વખત શું કહેવાય, એક વખત ભૂચીના પાણીમાં, એક વખત સાબુવાળા પાણીમાં બ્રશ ઢળી અને પાછા ભૂચીના પાણીમાં નાખી પાછો બ્રશ ઢળી અને પછી હુકવવાના છે. આ રીતની આખી પ્રોસેસ ચાલુ થવાની છે. તારે ચિંચો બે હું ચિંચો છે હું છે.
એમ એમ તો હાલ આપ
તો હાલો જો હવે હું ને ભાઉભાઈ બે અમારી પોઝિશન લઈ અને તૈયાર થઈ જાય છે કામ કરવા માટે.
હા, એ બધું સાબુ નીકળે.
તો આજ સાંજ સુધીમાં હે ને ભાઈ અમારે આ કામ પૂરું કરી દેવાનું છે, જેટલા કાપડ છે એ. બાકી મહેનત અમારા બટુક શેઠને તમે જોઈ લ્યો, આવો સુખી સંપન્ન સર્વગુણ સંપન્ન છોકરો તમને ક્યાંય નહીં મળે.
વાહ બટુ વાહ, ભલે થઈ ગયો હવે.
તમે હોય ને તો ધ્યાનમાં રાખજો બધા. એકચ્યુઅલી આપણો મામલો છે ને મેદાને હતો ને ત્યાંથી હવે થાળે પડી ગયો છે. અને જો હવે ચા આવી ગઈ છે, એ ગરમા ગરમ ચા હોય ને માથે એવો તડકો હોય અને આવું કામ હાલતું હોય ને પછી જે મજા આવે ને એ ચા આવે ને મજા આવે, એની તો વાત જ કંઈક અલગ હોય. કા બટુક એટલો તો વિશે પોરો મળે ચા આવે એટલી ઘડી.
આપણે કારીગરે વધી ગયા માસ્ટર સાહેબ.
અને જો હવે કારીગર વધે છે ભાઈ. અને એમાં જો આજે જેબીએલ બધું ભાઉભાઈ દેખાડો તો તમારે ભાઉભાઈનું વોટરપ્રૂફ જેબીએલ આ છે ને, જો આ જેબીએલ ની ટેસ્ટિંગ થાય છે વોટરપ્રૂફની. એકચ્યુઅલી એમાં એવું છે કે અમારે દેવાયતભાઈ ખવડનો ડાયરો ચાલુ છે, પણ અત્યારે છે ને ભાઈ ઘડીક બંધ કર્યો છે, કેમ કે કોપીરાઇટ આવ્યો હોય ને એકચ્યુઅલી તો ભાઈ જનતા હેરાન થઈ જાય. એટલે કીધું હે ને ઘડીક જનતા હેરાન ન થાય ને એ માટે જેબીએલ ને ઘડીક ઊભું રાખી દો અને ચા પી લેવી ને નનકો એવો બ્લોગ બનાવી નાખવી. તો ઘણખરા કાપડ આપણે ધોવાનું ચાલુ કર્યું હતું ને એમાં કેટલા વાગ્યા છે તું બતાવે હે master? What time it is now? English. ચા પીધા પછી એને અંદરથી ઇંગ્લિશ 11:15.
તો એકચ્યુઅલી હે ને આપણે કામ ચાલુ કર્યું એને 1.25 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે ને ઘણખરા કાપડ આપણે એકચ્યુઅલી ધોઈ નાખ્યા છે. અને જોઈ લો અમારા ધોબી તમે જોવો, હિંભા ને બટુક શેઠ ને એમ ભાઉભાઈ ને હું ને એમ આટલા જણા અત્યારે આમાં મથવી છે. ને એકચ્યુઅલી હવે એક માણસનો વધારો થયો છે, માસ્ટર સાહેબ આવ્યા છે. અને ઓલ જો આવું હે ને સ્પેશિયલી ને પાણીના પાઇપમાં રાખ્યા છે કે અમારે જ્યાં પાણીની જરૂર પડે ને ત્યાં એક ધારી મોટર ચાલુ રાખી અને પાણી જવા દેવી છે. હું કે ડાયરો બધા મોજમાં ને 2:30 વાગી ગયા છે અને ઘરેથી બપોરા પાણી કરીને હવે પાછા Ghana પૂગી ગયા છે. અને હવે જો અમારે ડાલા મથા હાવજ જેવા ભાઈઓ પાછા સફાઈ કરવાની તૈયારી કરે છે. હાલો બટુક શેઠ, ગેટ રેડી રેડી ને? એનર્જી ડ્રિંક બ્રિંક કાંઈ પીવું પડશે તો વાંધો નહીં. આજ એને ડાયરો બપોરો કરવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે જાવામાં બપોરો કરવામાં ને એમાં ઉતાવળ નાખી ખબર, જાવામાં 1:30 વાગી ગયો હતો. તો હવે બપોરા પાણી કરીને જો પાછા આવી ગયા આવી અને હવે પાછું કામ ચાલુ કરવાનું છે. અમારે માસ્તર સાહેબને હે ને સ્પેશિયલ જો સવારનું નળ સાફ કરવાનું હોપ્યું છે અને અમે જો ઓલા કપડાં સાફ કરવી છે. આપણા અડધિયા ટીપણામાં જે કપડાં હતા ને એ બધા જો સાફ કરીને અહીંયા ખુડસિયા મૂકી દીધા છે અને એક ટીપણું બીજું ઠેલવું છે. તો જો એ હેઠા કપડાં નાખ્યા છે ને એ કપડાને વારાફરતી જો આ રીતને અહીંયા મૂકી અને એની માથે છે ને હાબુ એથી તો હરખું ન આવ્યું, કેમ કે હાબુ હે ને ભાઈ નીરમાં હાબુ હતા ને ઘાએ ઘા ઓલા થઈ જતા. એટલે પાછી એક્ટિવ વ્હીલનો ઉપયોગ ચાલુ કર્યો છે. જો આ બોટલ ભરી છે એક્ટિવ વ્હીલની. એમ એક્ટિવ વ્હીલ ખાલી એક્ટિવ વ્હીલ એક્ટિવ વ્હીલ કેવું એવું નથી ખબર, રિઝલ્ટ કેવું એક્ટિવ એક નંબર રિઝલ્ટ છે ભાઈ. જો કટા ઉપર કટા લઈ આવી છે સવારના. જો આજ છે ને માસ્ટર સાહેબને મોકલ્યા હતા ને તો એક્ટિવ વ્હીલના બે પેકેટ બીજા મંગાવ્યા હતા. જો એક આવડું આ પેકેટ છે આખું અને એક જો જે આમાં પડ્યું છે અને બે ત્રણ આપણે વાપરી નાખ્યા ને એ નોખા. પછી હાબુ જો આપણી પાસે હતા, પણ હાબુમાં શું થાય કે પલ્લી જાય છે ને એટલે એ ઓગળી હટ જાય છે. એટલે ટૂંકમાં ઓગળી જવામાં શું થાય કે થોડોક એક બે કાપડ ગમી ને આખો હાબુ ખતમ થઈ જતો. એટલે હાબુને રજા આપીને એક્ટિવ વ્હીલને પાછું જો આ રીતના અમારે બટુક શેઠ જો કાપડ માથે એક્ટિવ વ્હીલ છાંટે છે. છાંટો જ બટુક શેઠ.
પાવલો સાથે.
આ રીતનું જો એક્ટિવ વ્હીલ છાંટી અને પછી બટુક શેઠ જોઈ લ્યો, સર્વગુણ સંપન્ન અમારે નનકો દીકરો બટુક આ રીતનું હે ને બ્રાસ ઢહડે છે. લાઇટ વહી ગઈ છે અને આપણે ફિલ્ટરના કાપડ ધોવાનું કામ હતું ને એ કર્યું છે અત્યારે બંધ. ટાઈમ કેટલો થયો છે તો અત્યારે વાગ્યા છે 5:34, એટલે કે 5:30 થઈ ગયા છે. અને આજ આપણે કાપડ ધોવાનું ચાલુ હતું ને તો એમાં એક અડધિયું ટીપણું જે ભર્યું હતું એ અને એક આખું ટીપણું જે આપણે ઠેલવું હતું ને એમાંથી અત્યારે એટલા કાપડ વધ્યા છે. બાકી લગભગ બધા કાપડ અત્યારે ધોવાઈ ગયા છે. અને હવે એક જો આવડું આ ટીપણું રહ્યું ને એમાં જે કાપડ રહ્યા ને એટલા વધ્યા છે. તો હવે આ કાપડ રહ્યા ને એ તે અત્યારે આપણે આમાં નાખી દેવાના છે. જો કે આપણે શું કહેવાય એટલા કાપડ ધોઈ જ નાખવા હતા, પણ હવે લાઇટ વહી ગઈ છે એટલે કામ કંઈ આગળ થાય એવું નથી. તો હવે આ કાપડ રહ્યા ને એ બધાય આપણે અત્યારે છે ને આમાં નાખી દેવી આ ટીપણામાં, એટલે ટૂંકમાં પાણીમાં પલળેલા રહે ને તો સુકાય ન જાય, નકર કાલ પછી હે ને ભાઈ આ સાફ કરવાને એ થઈ જશે અઘરા. અને આજ જે પાણી બગાડ્યું છે ને એને તમે વાત જ જવા દો, એટલું પાણી બગાડ્યું છે. હાલો જો આપણે છે ને કાપડ બધા અત્યારે આમાં ભરી દીધા છે અને ઓલી મસરદાની અને એટલે આ કાપડ એટલું આપણે સાફ કરવાનું બાકી રહ્યું છે, બાકી બધું સાફ કરી નાખ્યું છે. અને ઓલા બધા વ્યાજા છે ધાબા ઉપર, આપણે જે કપડાં ધોવાના ને એ બધા સુકવવા. તો લગભગ આપણે બધાના ફોન ને આપણું JBLનું સ્પીકર ને એવું બધું આવી ગયું છે, કઈ વસ્તુ બાકી નથી રહેતી. બાકી ખાટલા ને બ્રાસ ને એવું બધું તો ત્યાં જ રાખવાનું છે, એ બધું ભલે પડ્યું. અને લાઇટ વહી ગઈ છે એટલે મોટર જઈને બંધ થઈ ગઈ છે, એ તો કાંઈ કરવાની નથી. તો હાલો હવે ધાબા માથે જઈને જોતા આવી કપડાં કઈ રીતના સુકાવી છે ને એ તમને દેખાડું ધાબા માથે જઈને. હિતેશભાઈ આવ્યા છે હનાળાથી, પીપળી ગયો તો હજી જે આપણે ગૌશાળાએ કામ રાખ્યું હતું ને એનું પેમેન્ટ લેવા, કામ પૂરું થઈ ગયું છે એટલે હમણાં ગયો ને ત્યારે આવ્યો હતો અને અત્યારે પાછો આવ્યો હે. હાલ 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 હટ.
હા.
હા, મોંઘેરા મહેમાન છે અમારા ભાઈ,
હા હા,
આવો આવો.
જોવાના વીડિયો કોક માર છે બે.
મારે ત્યાંથી ને ઓલું આપણે કમિશન દેવાનું હતું એ લાવો, નથી આવ્યું.
નથી આવ્યું. ના ના, હું
તો જો આપણે આ રીતના હે ને કાપડ સૂકવા છે બધા, આ રીતના કાપડ મૂકીને ફરતી દોરી બાંધી દીધી છે ને, એટલે શું કહેવાય આપણે કાપડ પવન બવન આવે ને તો ઉડે નહીં, એ હાટું ફરતી પારાપીટ થઈને પાઇપની એમાં આપણે શું કહેવાય દોરી બાંધી દીધી છે.
ખુલી જા સેમ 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 ખોલ જા,
કેમ લોક ખુલે?
સેમ સેમ ખોલ જા,
નીતેશ છે ને લોક ખોલે હે, સેમ સેમ ખુલ જાય.
સેમ સેમ ખોલ જા. ભવા ખોલ તો ખરા, ખોલ તો કેમ નહીં?
હુંચવી દીધા બટુક. વાહ બટુક શેઠ, હાલો આમે જેને જેને હોય લઈ લ્યો. હાલો કાંઈ કા હાલો હાલો.
બહુ હાથ મિલાઈમાં કાસ્ટિંગ વાળા હે.
અને આ છે ને ભાઈ અમારી બધાની હાલત એવી છે કે ઓલા કાપડ જેટલા શીકણા હતા ને એટલા અમે શીકણા થઈ ગયા છે, હવે ઘરે જઈને નાહવું પડશે. જો અત્યારે જો વાગી ગયા છે રાતના 8:39 થઈ ગઈ છે અને ટાઈટ છે ફૂલ. તો અત્યાર સુધી એને બહાર વાળું પાણી કરીને મીટિંગ રમાવી હતી. હવે એને ટાઈટ વાતી ને તો બધા ઊભા થઈ ગયા છે. અને બહાર જો અમારે અંકિતાબેન પથારી મીડ્યા કરવા. અંકિતા ઓલું બુંગણું ને સલાખો પછી મારી પણ નાખી દઈએ. અંકિતાબેન જો પથારી કરે છે ને આવું ભાઈ ડેલો વાંચી દીધો છે. રાજભાઈ આવ્યા છે હાથ કરવા. રાજભાઈને હે ને એકલા ઊંઘ નું આવે, હરખો હાલને મારવો જોઈશે.
બાંધ દેવો પછી. હાલો ડાયરો, જો હવે એને હળવું હળવું આપણે તે ઊભા થઈ ગયા, હવે બધા ઊભા થઈ ગયા એટલે રાજભાઈ મોજ મોજ હાલ્યા જાય છે. તો ડાયરો, આજ છે ને થાકી ગયા છે એની તમે વાત જ જવા દો, કેમ કે આજ આખો દી આપણે ફિલ્ટરના કાપડ ધોવાનું હાલતું ને તો બધા ફૂલે ફૂલ થાકી ગયા છે. બટુક શેઠ ને એ બધા ઘડીક બેઠા, પછી તરત નીકળી જ ગયા હતા અને પછી ટાઢે હતી અને ઘાણેથી આવીને નાયા હતા ને એટલે પછી બધા ફટોફટ જો મીંડ્યા હતા ભાગવા ફૂવા હતું. તો હાલો હવે ઉગી ગયા હોય ઘરે. રાજભાઈ શું કરે હે?
કાલે દાવલો હકેલું છું.
હવે હું લેવા હકેલું ઓઢવાનું હોય હવે તો. જો અમે રાજભાઈને હે ને ઊંઘ નો આવે ને એટલે આવું બધું હુજ્યા કરે, આમથી આમ દોડવાનું ને આવું બધું. હું હાલો
ના.
હું ને નવી વાત આવડે કે?
નીકળો. ના.
હે?
ના.
એકાદી આવડે હોય તો કઈ ને ખાલી.
ના. નથી આવડતી રહેતી.
નથી આવડતી?
યસ.
તો રાજભાઈ જો એનું ધાબળું કેવું મસ્ત મજાનું પાથર્યું છે, હવે ઓઢી જ હાલ.
ઉજવાનું નથી.
તો
હકેલવાનું છે.
અત્યારે ચાલીને શું કરવું છે?
હા.
ટાઈટ નથી વાતી?
ના.
અને આ છે ને ડાયરો, અમારે પાંતામાં ઉપલા પડામાં આપણે માંડવીને એવું કાઢી નાખ્યું ને એમાં જીરાનું વાવેતર થઈ ગયું હે. બપોર પછી અશોક કાકાએ જીરું વાવી દીધું હે અને રાજભાઈ પાછું જીરું જોવા ગયા હતા વાયનું ના કા રાજભાઈ? હે રાજભાઈ?
એટલે કઈ બોલતા નહીં. હું એકવાર તો દત્તા ઉપર ચડવું પડ્યું હતું.
હા, દત્તા ઉપર ચડવું પડ્યું તારે?
હા.
કાં હોય?
જીરું જોવા.
જીરું જોવા?
હા, કેટલું છે?
છે.
ઓ ઓ ઘરાને કીધું ના, કેટલું છે જો તો.
તું જોવા ગયો તો?
યસ.
હે એમ રાજભાઈએ તો કેટલું બધું કામ કરી નાખ્યું હે પાંતામાં જઈને. દત્તાળ માથે જીરું જોવા ચડ્યો હે. તો હાલો ડાયરો, આજનો વ્લોગ છે એને અહીંયા કરીશું પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારે બાય બાય કરવાની છે રાજભાઈ?
Bye bye.
તો કરી દો. હાલો, Bye bye.